અંકલેશ્વર માત્ર ઉદ્યોગ નગરી જ નહીં, પરંતુ આ દિવસોમાં પ્રકૃતિનું અનોખું આકાશી સંગીત બની ગયું છે. શિયાળો પડતા જ હજારો કિલોમીટર દૂરથી આવેલા યાયાવર પક્ષીઓએ અંકલેશ્વર ભરૂચનો આકાશ રંગબેરંગી બનાવી દીધો છે. સાયબેરિયા અને ઉત્તર એશિયાથી આવતા વિદેશી મહેમાનો તળાવો અને નર્મદા કાંઠે આવે છે, પરંતુ જ્યાં કુદરતનું સૌંદર્ય ખીલ્યું છે ત્યાં જ એક ચિંતાનો સૂર પણ ઉઠી રહ્યો છે. પર્યાવરણ પ્રેમીઓ ચેતવણી આપે છે કે સીગલ્સને ગાંઠિયા ખવડાવવાની માનવીય આદત પક્ષીઓના જીવન માટે ઘાતક સાબિત થઈ શકે છે. વધુમાં રોઝી સ્ટાર્લિંગ એટલે કે વૈયા પક્ષીઓના વિશાળ ઝુંડ જોવા મળી રહ્યા છે. દ્રશ્ય ભલે સુંદર લાગે, પરંતુ કેટલાક સમય આ પક્ષીઓ સ્થાનિક પ્રજાતિઓના માળા કબજે લેતા હોવાને કારણે પર્યાવરણીય સંતુલન માટે પડકાર ઊભો થઈ રહ્યો છે.
શિયાળાની ઋતુ દરમિયાન ખાસ કરીને સાઇબેરિયા, રશિયા, તુર્કિસ્તાન તેમજ યુરોપિયન કન્ટ્રીમાંથી મોટે ભાગના વિદેશી પક્ષીઓ ખાસ કરીને ગુજરાતમાં હજારો કિલોમીટરનું ટ્રાવેલિંગ કરીને અહીંયા આવતા હોય છે. અંકલેશ્વર જીઆઈડીસીનું જે તળાવ છે, ત્યાર પછી તમે જુઓ કે ગોલ્ડન બ્રિજનું નર્મદા નદીનો કાંઠો છે, ત્યાં વહેલી સવારે ખૂબ જ મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓ જેવા કે યાયાવર છે, સિંગલ છે, રોજી સ્ટાર્લિંગ છે જેવી જાતિના પક્ષીઓ અને એટલા સુંદર ને સુંદર પક્ષીઓનું આગમન થાય છે. અને તેઓ ખાસ કરીને આ શિયાળાની ઋતુ દરમિયાન ઓછી ઓછા ઠંડા પ્રદેશોની અંદર ટ્રાવેલિંગ કરતા હોય છે. અને આપણું ભરૂચ જિલ્લાનું જે માહોલ છે એ જોતા એવું આપણે પક્ષી વિશેષજ્ઞો પણ કહી રહ્યા છે કે અહીંનું જે વાતાવરણ છે તે આ યુરોપિયન પક્ષીઓને ખૂબ જ માફક આવે છે. અને બીજું કે અહીંયા પક્ષીઓનું વિચ્છેદ કરવાની કોઈ પ્રવૃત્તિઓ પણ નથી થતી, એટલે આ વિદેશી પક્ષીઓ ખાસ કરીને અહીંયા ટ્રાવેલિંગ કરીને આવે છે. મારે તો ખાસ કરીને એવી અપીલ કરવાની કે જે અહીંની શાળાના શાળાના સંચાલકો છે તેઓ લોકોએ પણ બાળકોને અભ્યાસ, પક્ષી જગતનું અભ્યાસ માટે પણ આવા પ્રવાસો પણ ગોઠવવા જોઈએ.